આવતીકાલે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત મોડી રાત સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ. બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની રહી છે. હવે આગળના સમયમાં જે વરસાદો પડશે એને કારણે પણ હજુ આપણે સાવધાની રાખવી પડશે, કેમ કે કચ્છ અને અમુક સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એના આઉટર ક્લાઉડ ટચ થશે અને પછી એ સિસ્ટમ એકત્રીસ ઓગસ્ટ સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદો ચાલુ રહેશે. જે વિસ્તારો વરસાદમાં બાકી છે એ મિત્રોએ પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે વરસાદી રાઉન્ડ એક પછી એક ચાલુ રહેવાના છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં એ સિસ્ટમને અસરથી વધુ વરસાદ પડશે. ઘણા બધા ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છે, ઘણી જગ્યાએ આપણે નુકસાનીને કારણે ખેડૂતો દુખી પણ છે.
બિલકુલ. સૌપ્રથમ તો જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો રાજ્યના ઘણા વિસ્તારોમાં ખૂબ સારા વરસાદ પડ્યા છે, તો હજુ પણ એવા વિસ્તારો છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે વરસાદને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તો અનેક વિસ્તારો એવા પણ છે જ્યાં હજુ સુધી નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તે પ્રકારના વરસાદોની રાહ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા શું આગાહી છે તે જોઈએ તે પહેલા અનેક દર્શક મિત્રોએ જે રીતે કોમેન્ટ કરીને અમને જણાવ્યું હતું તે મુજબ રાજ્યના જે વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદ નથી પડ્યા ત્યાં ક્યારે વરસાદ આવશે અને આગામી સમયમાં વરસાદને લઈ શું આગાહી છે તે મુદ્દે અમે આજે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે, તે જાણીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં છે ખૂબ સારા વરસાદો પડ્યા છે. જે રીતે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી આગાહી આપી હતી કે સોળ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી રાજ્યમાં ખૂબ સારા વરસાદ પડી શકે છે અને એ મુજબ જ જોઈએ તો ખૂબ સારા વરસાદો અનેક જિલ્લામાં પડ્યા છે અને કહી શકાય કે રાજકોટ, જામનગર સહિતના અનેક વિસ્તારો હતા જ્યાં સારા વરસાદની રાહ જોવાતી હતી, ત્યાં પણ ગઈકાલે અને પરમ દિવસે અનેક જગ્યાએ સારા વરસાદો નોંધાયા છે. ત્યારે આગામી દિવસોમાં શું આગાહી છે અને હજુ પણ ગુજરાતના જે કહી શકાય થોડા એવા સ્થળો છે, ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય, મોરબી અને સુરેન્દ્રનગર, જે વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની રાહ છે અને દર્શક મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે તે મુજબ છે ત્યાં ક્યારે સારા વરસાદ આવશે અને હવે નવો રાઉન્ડ ક્યારે આવી રહ્યો છે તેને લઈને આપણે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. પરેશભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે તમે આગાહી આપી હતી અને ગુજરાતમાં ખૂબ સારા વરસાદો પડ્યા છે અને ખેડૂતો ખુશ છે, ખેડૂતોના પાક છે તે જોઈને લોકો પણ હવે ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે ખૂબ સારા વરસાદો છે જોવા મળ્યા છે, પરંતુ હજી સુરેન્દ્રનગર છે, મોરબી છે અને ઉત્તર ગુજરાતના અનેક ભાગો છે ત્યાં ક્યારે વરસાદ આવશે અને હજુ કહી શકાય કે જે નદી નાળા છલકાઈ જાય, કુવાઓ ભરાઈ જાય તે પ્રકારના વરસાદો ક્યારે આવશે, નવી સિસ્ટમ ક્યારે આવે છે, શું આગાહી છે પરેશભાઈ?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો હવે આ ઓગસ્ટ મહિનો છે એનો છેલ્લો છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે ને રાજ્યની અંદર ટોટલ છોતેર ટકા સુધીના વરસાદો છે એ વરસી ચૂક્યા છે.
જી બિલકુલ.
અત્યારે જે એક સિસ્ટમ બંગાળની ખાડી તરફથી આવી હતી, જેને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યા છે.
જી જી
આજે ગત રાત્રિના ઉત્તર ગુજરાતના પણ વિસનગરથી લઈ વિજાપુરથી લઈને અનેક વિસ્તારોમાં, સાબરકાંઠા હોય, બનાસકાંઠાના ઘણા બધા વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, એમાં ગત રાત્રિએ સારા એવા વરસાદ નોંધાયા.
જી બિલકુલ.
એવી જ રીતે સૌરાષ્ટ્રમાં પણ અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદો ચાલી રહ્યા છે.
રાઈટ.
કેમ કે અત્યારે જે આ વરસાદી સિસ્ટમ હતી એ નબળી પડીને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી ચૂકી છે, છતાં પણ એનો જે શિયર ઝોન છે એ ગુજરાત ઉપર હજુ સક્રિય છે, જેથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે.
જી હમ જી
અને હજુ આવતીકાલે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત મોડી રાત સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો બાકાત છે.
ઓકે. જી
એમાં પણ આપણે આશા રાખીએ કે જે આ શિયર ઝોનને કારણે સારા વરસાદો પડે.
જી
મહત્વનું એ છે કે આ સિસ્ટમ પસાર થઈ જાય અથવા તો શિયર ઝોન છે એ નિષ્ક્રિય થવાથી વરસાદ રોકાય તેવી સંભાવનાઓ નથી.
ઓકે.
મહત્વની વાત એ છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર બીજું પાછળ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે આવનારા દિવસમાં મજબૂત બનીને લો પ્રેશરની કેટેગરીમાં ફેરવાય તેવી શક્યતાઓ છે.
જી
એના કારણે હજુ લગભગ એકત્રીસ ઓગસ્ટ સુધી અલગ અલગ વિસ્તારોમાં વરસાદો ચાલુ રહેશે. જે વિસ્તારો વરસાદમાં બાકી છે એ મિત્રોએ પણ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે વરસાદી રાઉન્ડ એક પછી એક ચાલુ રહેવાના છે, જેથી બધા જ વિસ્તારોમાં વરસાદનો લાભ મળી જશે.
જી જી પરેશભાઈ, હાલમાં સિસ્ટમને લઈને શું અપડેટ છે? આમ તો આપ જોઈએ તો આપણે વેધર ટીવીના માધ્યમથી પરેશભાઈ છે તમે અનેક ખેડૂતોને જે માહિતી આપતા હોવ છો, તો અત્યારે જે સિસ્ટમને લઈને શું આગાહી છે, નવી સિસ્ટમ છે તે ક્યારે આવી રહી છે અને ખેડૂતોનો કોઈ પ્રશ્ન હોય તો પરેશભાઈ, ખેડૂતો અત્યારે શું કહી રહ્યા છે?
સિસ્ટમમાં અત્યારે તો કૃપાલસિંહભાઈ, જે હાલમાં જે સિસ્ટમને કારણે વરસાદો પડી રહ્યા છે, આવતીકાલે ચોવીસ તારીખે સાંજ સુધી આપણે અસર થવાની છે એની.
જી જી
ત્યારબાદ જે બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ લગભગ સત્યાવીસ તારીખે બપોર પછીના સેશનમાં ગુજરાતને અસર કરે તેવી શક્યતાઓ છે. એટલે ફરીથી સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટનો નવો રાઉન્ડ એક ગણી શકાય ને એ રાઉન્ડ છે એની અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને થોડોક વધુ લાભ મળે તેવું એક અનુમાન છે.
જી
કેમ કે આ પાછળની જે સિસ્ટમ હતી એ સિસ્ટમનો ટ્રેક છે એ મધ્યપ્રદેશ ઉપર થઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા ઉપર થઈને આગળ વધી હતી.
જી
પણ હવે જે નવી સિસ્ટમ આવી રહી છે એનો ટ્રેક થોડોક ઉત્તર તરફ છે, જેથી મધ્યપ્રદેશ ઉપર થઈ અરવલ્લીના ભાગો, સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગો ઉપર થઈ અને ત્યારબાદ એ કચ્છ અને અમુક સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એના આઉટર ક્લાઉડ ટચ થશે અને પછી એ સિસ્ટમ પાકિસ્તાન તરફ આગળ વધે તેવું અનુમાન છે, જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં એ સિસ્ટમને અસરથી વધુ વરસાદ પડશે.
જી ઓકે. જી જી
જેવા વરસાદો અત્યારે આ સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રમાં પડ્યા એવા વરસાદો ઉત્તર ગુજરાતમાં પડી શકે છે અને એ સાથે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદો પડે. એટલે એ જે નવી સિસ્ટમ આવી રહી છે એને કારણે પણ રાજ્યની અંદર સાર્વત્રિક અને સારા વરસાદોનું અનુમાન છે.
જી પરેશભાઈ, ખેડૂતો અત્યારે કેમ ખુશ દેખાઈ રહ્યા છે? કારણ કે જે અનેક દર્શક મિત્રો છે કોમેન્ટ કરીને પોતાની ખુશીઓ છે તે વ્યક્ત કરી રહ્યા છે, આપનો આભાર માની રહ્યા છે, એ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. તો ખેડૂતો શું કહી રહ્યા છે પરેશભાઈ?
હા, આભાર આમ તો આપણે દ્વારકાધીશનો માનવો પડશે, કેમ કે ભગવાનની કૃપા હોય તો જ વરસાદ આવે.
જી
આપણે તો ટેકનોલોજીના માધ્યમથી પ્રિડિક્શન કરીને માહિતી આપતા માણસો કહી શકાય.
જી જી
પણ અત્યારે ખેડૂતો માટે બે વાત છે. ઘણા બધા ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છે, ઘણી જગ્યાએ આપણે નુકસાનીને કારણે ખેડૂતો દુખી પણ છે.
બિલકુલ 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 જી, દરિયા કિનારા.
ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં જે અતિવૃષ્ટિ થઈ છે ત્યાં અતિવૃષ્ટિને કારણે ઘણું બધું ખેતોની અંદર નુકસાનો પણ છે.
જી જી
એટલે બંને વસ્તુ છે, નફો અને નુકસાન, આ વસ્તુ બંને લઈને આવી છે આ સિસ્ટમ.
જી જી
પણ હવે આગળના સમયમાં જે વરસાદો પડશે એને કારણે પણ હજુ આપણે સાવધાની રાખવી પડશે, કેમ કે જે એડવાન્સમાં વાવેતર કરેલું હતું, ઓરવીને વાવેતર કરેલું હતું, જેમાં મગફળી હોય, કપાસ હોય અને સોયાબીનના જે ટૂંકા ગાળાના પાકો છે એ પાકોનું જે હાર્વેસ્ટિંગ ટાઈમ આવશે એટલે લગભગ પંદર સપ્ટેમ્બર આસપાસ આ બધા જ પાકોનું હાર્વેસ્ટિંગ ચાલતું હશે અને એ સમયે પણ પછી વરસાદોની શક્યતાઓ છે, જેથી હાર્વેસ્ટિંગ ટાઈમે દર વર્ષે જે નુકસાન થાય છે એ પ્રકારની નુકસાની આ વર્ષે પણ થાય તેવું હાલ અમને લાગી રહ્યું છે.
જી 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 તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી છે તે મુજબ હજુ પણ આવનારા દિવસોમાં વરસાદ સતત ચાલુ રહેવાનો છે. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત પર આવતી રહેશે અને જે વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની રાહ છે ત્યાં પણ આગામી સમયમાં સારા વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. હવે આગામી સમયની આગાહી વિશે વાત કરીએ તો ત્રેવીસ ઓગસ્ટ શનિવારે એટલે કે આજે રાજ્યના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડે તેવી આગાહી છે. શનિવારે ગુજરાતના બાકીના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ચોવીસ ઓગસ્ટ એટલે કે આવતીકાલની આગાહી પ્રમાણે જોઈએ તો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત કાલે બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે અને આ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
સોમવારે પચીસ ઓગસ્ટે પણ આવી જ સ્થિતિ રહેશે અને અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલાક સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ સાત જિલ્લા માટે સોમવારે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે અને તે મુજબ જોઈએ તો આગામી દિવસોમાં હજુ પણ સારા વરસાદ છે તે જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.